ઓમ શાંતિ. બાવીસ પાંચ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે આ આંખોથી જે કંઈ જુઓ છો આ બધું જૂની દુનિયાની સામગ્રી છે. આ સમાપ્ત થવાની છે, એટલે આ દુઃખધામને બુદ્ધિથી ભૂલી જાઓ. પ્રશ્ન છે, મનુષ્યોને બાપ મનુષ્યોએ બાપ ઉપર કયો દોષ લગાવ્યો છે? પરંતુ તે દોષ કોઈનો પણ નથી. ઉત્તર છે, આટલો મોટો જે વિનાશ થાય છે, મનુષ્ય સમજે છે ભગવાન જ કરાવે છે. દુઃખ પણ તે આપે છે, સુખ પણ તે જ આપે છે. આ ખૂબ મોટો દોષ લગાવી દીધો છે. બાપ કહે છે, બાળકો, હું સદા સુખદાતા છું, હું કોઈને દુઃખ નથી આપી શકતો. જો હું વિનાશ કરાવું તો બધું પાપ મારા પર આવી જાય. આ તો બધું ડ્રામા અનુસાર થાય છે, હું નથી કરાવતો. ગીત છે, રાત કે રાહી થક મત જાના, સુબહ કી મંજિલ દૂર નહીં. ઓમ શાંતિ. બાળકોને શીખવવા માટે ઘણા ગીત ખૂબ સારા છે. ગીતનો અર્થ કરવાથી વાણી ખુલી જશે. બાળકોની બુદ્ધિમાં તો છે કે અમે બધા દિવસની યાત્રા પર છીએ, રાતની યાત્રા પૂરી થાય છે. ભક્તિ માર્ગ છે જ રાતની યાત્રા. અંધકારમાં ધક્કા ખાવાના હોય છે. અડધો કલ્પ યાદની રાતની યાત્રા કરી ઉતરતા આવ્યા છો, હવે આવ્યા છો દિવસની યાત્રા પર. આ યાત્રા એક જ વાર કરો છો. તમે જાણો છો યાદની યાત્રાથી અમે તમો પ્રધાનથી સતો પ્રધાન બની પછી સતો પ્રધાન સતયુગના માલિક બનીએ છીએ. સતો પ્રધાન બનવાથી સતયુગના માલિક, તમો પ્રધાન બનવાથી કળિયુગના માલિક બનો છો. એમને કહેવામાં આવે છે સ્વર્ગ, આને કહેવામાં આવે છે નર્ક. હવે તમે બાળકો બાપને યાદ કરો છો. બાપથી સુખ જ મળે છે. જે બીજું કંઈ બોલી નથી શકતા, તે માત્ર આ યાદ રાખે. શાંતિધામ છે અમારી અમારું આત્માઓનું ઘર, સુખધામ છે સ્વર્ગની બાદશાહી, અને અત્યારે આ છે દુઃખધામ, રાવણ રાજ્ય. હવે બાપ કહે છે આ દુઃખધામને ભૂલી જાઓ. ભલે અહીંયા રહો છો, પરંતુ બુદ્ધિમાં રહે કે આ આંખોથી જે કંઈ જોઈએ છીએ તે બધું રાવણ રાજ્ય છે. આ શરીરોને જોતા જોઈએ છીએ, આ પણ આખી જૂની દુનિયાની સામગ્રી છે. આ આખી સામગ્રી આ યજ્ઞમાં સ્વાહા થવાની છે. તે પતિત બ્રાહ્મણ લોકો યજ્ઞ રચે છે તો એમાં જવ, તલ વગેરે સામગ્રી સ્વાહા કરે છે. અહીંયા તો વિનાશ થાય છે. ઊંચેથી ઊંચા છે બાપ, પછી છે બ્રહ્મા અને વિષ્ણુ. શંકરનું એટલું કોઈ પાર્ટ છે નહીં. વિનાશ તો થવાનો જ છે. બાપ તો વિનાશ એમનાથી કરાવે છે જેના પર કોઈ પાપ ન લાગે. જો કહેવાય કે ભગવાન વિનાશ કરાવે છે તો એના પર દોષ આવી જાય. એટલે આ બધું ડ્રામામાં નોંધ છે. આ બેહદનો ડ્રામા છે જેને કોઈ જાણતા નથી. રચતા અને રચનાને કોઈ નથી જાણતા. ન જાણવાને કારણે નિધનના બની ગયા છે, ધણી ધોરી વગરના થઈ ગયા છે. કોઈ ધણી નથી. કોઈ ઘરમાં બાપ નથી હોતા અને આપસમાં લડે છે તો કહે છે તમારો કોઈ ધણી નથી શું? અત્યારે તો કરોડો મનુષ્ય છે, એના કોઈ ધણી ધોરી નથી. નેશન નેશનમાં લડતા રહે છે. એક જ ઘરમાં બાળકો બાપની સાથે, પુરુષ સ્ત્રીની સાથે લડતા રહે છે. દુઃખધામમાં છે જ અશાંતિ. એવું નહીં કહેશે ભગવાન બાપ કોઈ દુઃખ રચે છે. મનુષ્ય સમજે છે દુઃખ સુખ બાપ જ આપે છે, પરંતુ બાપ ક્યારેય દુઃખ આપી ન શકે.
એને કહેવાય જ છે સુખધા સુખદાતા, તો પછી દુઃખ કેવી રીતે આપશે? બાપ તો કહે છે હું તમને ખૂબ સુખી બનાવું છું. એક તો પોતાને આત્મા સમજો. આત્મા છે અવિનાશી, શરીર છે વિનાશી. અમે આત્માઓના રહેવાનું સ્થાન પરમધામ છે, જેને શાંતિધામ પણ કહેવામાં આવે છે. આ અક્ષર ઠીક છે. સ્વર્ગને પરમધામ નહીં કહેવાશે. પરમ માના પરેથી પરે. સ્વર્ગ તો અહીંયા જ હોય છે. મૂળ વતન છે પરેથી પરે, જ્યાં અમે આત્માઓ રહીએ છીએ. સુખ દુઃખનો પાઠ તમે અહીં ભજવો છો. આ જે કહે છે ફલાણા સ્વર્ગમાં પધાર્યા, આ તો બિલકુલ રોંગ છે, ખોટું છે. સ્વર્ગ તો અહીંયા છે જ નહીં. અત્યારે તો છે કળિયુગ. આ સમયે તમે છો સંગમયુગી, બાકી બધા છે કળિયુગી. એક જ ઘરમાં બાપ કળિયુગી તો બાળક સંગમયુગી, સ્ત્રી સંગમયુગી, પુરુષ કલિયુગી. કેટલો ફરક થઈ જાય છે. સ્ત્રી ફૂલ બની જાય છે અને તે કાંટાના કાંટા રહી જાય છે. એક જ ઘરમાં બાળક જાણે છે કે અમે સંગમયુગી પુરુષોત્તમ પવિત્ર દેવતા બની રહ્યા છીએ, પરંતુ બાપ કહે છે શાદી બરબાદી કરી નરકવાસી બનો. લૌકિક બાપ. હવે રૂહાની બાપ કહે છે બાળકો પવિત્ર બનો. અત્યારની પવિત્રતા એકવીસ જન્મો ચાલશે. આ રાવણ રાજ્ય જ ખલાસ થઈ જવાનું છે. જેનાથી દુશ્મની હોય છે તો એનું પૂતળું બાળે છે ને, જેમ રાવણને બાળે છે. તો દુશ્મનથી કેટલી ઘૃણા હોવી જોઈએ. ઘૃણા આવે છે ને, નફરત આવે છે, પરંતુ કોઈને ખબર નથી કે રાવણ કોણ છે. ખૂબ જ ખર્ચો કરે છે. મનુષ્યને બાળવા માટે એટલો ખર્ચો નથી કરતા. સ્વર્ગમાં તો એવી કોઈ વાત હોતી નથી. ત્યાં તો વીજળીમાં રાખ્યું અને ખતમ. ત્યાં આ વિચાર નથી રહેતો કે આની માટી કામમાં આવે.
ત્યાંની રસમ અને રિવાજ એવી છે જે કોઈ તકલીફ અથવા થાકની વાત નથી રહેતી. અહીંયા તો કોઈ મરી જાય એને સ્મશાનમાં લઈ જાય, કેટલા થાકી જાય, કેટલી તકલીફ થાય. સતયુગમાં એવી તકલીફ નથી, એટલું સુખ રહે છે, જીવનનુંય સુખ, મરવાનુંય સુખ. તો હવે બાપ સમજાવે છે, મામેકમ યાદ કરવાનો પુરુષાર્થ કરો. આ યાદ કરવાની જ યુદ્ધ છે. બાપ બાળકોને સમજાવતા રહે છે, મીઠા બાળકો, પોતાના ઉપર અટેન્શનનો પહેરો આપતા રહો. માયા ક્યાંય ના કાન કાપી ન જાય, દુશ્મન છે ને. તમે બાપને યાદ કરો છો અને માયા તોફાનમાં ઉડાવી દે છે. એટલે બાબા કહે છે, દરેકને આખા દિવસનો ચાર્ટ લખવો જોઈએ કે કેટલા બાપને યાદ કર્યા, ક્યાંય ક્યાં મન ભાગ્યું. ડાયરીમાં નોટ કરો કેટલો સમય બાપને યાદ કર્યા. પોતાની તપાસ કરવી જોઈએ તો માયા પણ જોશે કે આ તો સારા બહાદુર છે, પોતાના પર સારું અટેન્શન રાખે છે, પૂરો પહેરો રાખે છે. અત્યારે તમારે બાળકોને બાપે આવીને પરિચય આપ્યો છે. કહે છે ભલે ઘર બાર સંભાળો, પરંતુ બાપને યાદ કરો. આ કોઈ એ સંન્યાસીઓની જેમ નથી, તે તો ભીખ પર ચાલે છે, છતાં પણ કર્મ તો કરવું પડે છે ને. તમે એમને પણ કહી શકો છો કે તમે હઠયોગી છો. રાજયોગ શીખવવા વાળા એક જ ભગવાન છે. અત્યારે તમે બાળકો સંગમ પર છો. આ સંગમ યુગને જ યાદ કરવું પડે. અમે અત્યારે સંગમ યુગ પર સર્વોત્તમ દેવતા બનીએ છીએ. અમે ઉત્તમ પુરુષ અર્થાત પૂજ્ય દેવતા હતા, હવે કનિષ્ઠ બની ગયા છીએ. કોઈ કામના નથી રહ્યા. હવે અમે શું બનીએ છીએ? મનુષ્ય જે સમયે બેરિસ્ટરી વગેરે ભણે છે તે સમયે મર્તબો એટલે કે પદ નથી મળતું. જ્યારે ભણીએ છીએ ત્યારે પદ થોડું હોય છે. પરીક્ષા પાસ કરી અને પદની ટોપી મળી, ત્યાર પછી પદ પોસ્ટ પોઝિશન મળે છે. જઈને ગવર્મેન્ટની સર્વિસમાં લાગશે. અત્યારે તમે જાણો છો અમારે ઊંચેથી ઊંચા ભગવાન ભણાવે છે તો જરૂર ઊંચથી ઊંચ પદ પણ આપશે.
આ લક્ષ્ય અને ઉદ્દેશ છે. હવે બાપ કહે છે, મામેકમ યાદ કરો, હું જેવો જે છું, જેવો છું તે સમજાવી દીધું છે. આત્માઓના બાપ હું બિંદી છું, મારામાં આખું જ્ઞાન છે. તમને પણ પહેલા આ જ્ઞાન થોડી હતું કે આત્મા બિંદી છે, એમાં આખું ચોર્યાસી જન્મોનો પાર્ટ અવિનાશી નોંધાયેલો છે. બાબા કહે છે, ક્રાઇસ્ટ પાર્ટ ભજવીને ગયા છે, પછી જરૂર આવશે તો ખરા ને. ક્રાઇસ્ટના અત્યારે બધા જ હશે. ક્રાઇસ્ટની આત્મા પણ અત્યારે તમો પ્રધાન હશે. તે પણ જે પણ ઊંચ તે ઊંચ ધર્મ સ્થાપક છે તે અત્યારે તમો પ્રધાન છે. આ પણ કહે છે કે હું ખૂબ જન્મોના અંતમાં તમો પ્રધાન બન્યો. હું બ્રહ્મા બાબા હવે ફરી સતો પ્રધાન બનું છું. તતત્વ તમારે પણ બનવાનું છે. તમે જાણો છો અમે અત્યારે બ્રાહ્મણ બન્યા છીએ દેવતા બનવાના માટે. વિરાટ રૂપનું ચિત્રનો અર્થ કોઈ નથી જાણતું. અત્યારે તમે બાળકો જાણો છો, આત્મા સ્વીટ હોમમાં રહેતી હતી તો પવિત્ર હતી, પરમધામમાં રહે છે તો પવિત્ર છે. અહીંયા આવવાથી પતિત બને છે. ત્યારે તો કહે છે, હે પતિત પાવન, આવીને અમને પવિત્ર બનાવો તો અમે પોતાના ઘરે મુક્તિધામમાં જઈએ. આ પણ પોઈન્ટ ધારણ કરવાના માટે છે. મનુષ્ય નથી જાણતા મુક્તિ, જીવન મુક્તિ કોને કહેવામાં આવે છે. મુક્તિધામને શાંતિધામ કહેવામાં આવે છે, જીવન મુક્તિધામને સુખધામ કહેવામાં આવે છે. અહીંયા છે દુઃખનું બંધન, જીવન મુક્તિને સુખનો સંબંધ કહેવાશે. હવે દુઃખના બંધન દૂર થઈ જશે. તમે પુરુષાર્થ અમે પુરુષાર્થ કરીએ છીએ ઊંચ પદ પામવા માટે, તો આ નશો હોવો જોઈએ કે અમે અત્યારે શ્રીમત પર પોતાનું રાજ્ય ભાગ્ય સ્થાપન કરી રહ્યા છીએ. જગત અંબા નંબર વનમાં જાય છે, અમે પણ એમને ફોલો કરીશું. જે બાળકો અત્યારે માત પિતાના દિલ પર ચડે છે તે જ ભવિષ્યમાં તખ્ત નશીન બનશે. દિલ પર પણ તે ચડશે જે દિવસ રાત સર્વિસમાં બિઝી રહે છે. બધાને સંદેશ આપવાનો છે કે બાપને યાદ કરો.
પૈસા કોડી કંઈ પણ લેવાના નથી. આ સમજે છે, તે સમજે છે કે આ રાખી બાંધવા આવી છે, કંઈક દેવું પડશે. બોલો, અમારે બીજું કંઈ જોઈએ નહીં, માત્ર પાંચ વિકારોનું દાન આપો. આ દાન લેવા માટે અમે આવ્યા છીએ, એટલે પવિત્રતાની રાખી બાંધીએ છીએ. બાપને યાદ કરો, પવિત્ર બનો તો આ દેવતા બનશો. બાકી અમે પૈસા કંઈ પણ નહીં લઈ શકતા, અમે તે બ્રાહ્મણ નથી. માત્ર પાંચ વિકારોનું દાન આપો તો ગ્રહણ છૂટે. અત્યારે કોઈ કળા નથી રહી, બધા પર ગ્રહણ લાગેલું છે. તમે બ્રાહ્મણ છો ને, જ્યાં પણ જાઓ બોલો દે દાન તો છૂટે ગ્રહણ. દાન આપો તો તમારું ગ્રહણ છૂટી જશે. પવિત્ર બનો, વિકારોમાં ક્યારેય નથી જવાનું. બાપને યાદ કરશો તો વિકર્મ વિનાશ થશે અને તમે ફૂલ બની જશો. તમે જ ફૂલ હતા, ફરી કાંટા બન્યા છો. ચોર્યાસી જન્મ લેતા લેતા પડતા જ આવ્યા છો. હવે પાછા જવાનું છે. બાબાએ ડાયરેક્શન આપ્યું છે આમના દ્વારા, બ્રહ્મા બાબા દ્વારા. તે છે ઊંચથી ઊંચ ભગવાન, એમને શરીર નથી. અચ્છા, બ્રહ્મા વિષ્ણુ શંકરને શરીર છે? તમે કહેશો હા, સૂક્ષ્મ શરીર છે, પરંતુ તે મનુષ્યોની સૃષ્ટિ તો નથી. ખેલ બધો અહીં છે. સૂક્ષ્મ વતનમાં નાટક કેવી રીતે ચાલશે? આમ તો મૂળ વતનમાં પણ સૂર્ય ચાંદ જ નથી, તો નાટક પણ કેમ હશે? આ ખૂબ મોટો માંડવો છે. પુનર્જન્મ પણ અહીંયા હોય છે, સૂક્ષ્મ વતનમાં નથી હોતું. અત્યારે તમારી બુદ્ધિમાં આખો બેહદનો ખેલ છે. અત્યારે ખબર પડી છે કે અમે જે દેવી દેવતા હતા તે પછી કેવી રીતે વામ માર્ગમાં આવીએ છીએ. વામ માર્ગ વિકારી માર્ગને કહેવામાં આવે છે. અડધો કલ્પ અમે પવિત્ર હતા. અમારી જ હાર અને જીતનો ખેલ છે. ભારત અવિનાશી ખંડ છે, એ ક્યારેય વિનાશ થતો નથી. આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો તો બીજો કોઈ ધર્મ નહીં હતો. તમારી આ વાતોને માનશે તે જેમણે કલ્પ પહેલા માન્યું હશે.
પાંચ હજાર વર્ષથી જૂની વસ્તુ કોઈ હોતી નથી. સતયુગમાં પછી તમે પહેલા જઈને પોતાના મહેલ બનાવશો. એવું નહીં કે સોનાની દ્વારિકા કોઈ સમુદ્રની નીચે છે તે નીકળી આવશે. બતાવે છે સાગરથી દેવતાઓ રત્નોની થાળીઓ ભરીને આપે છે. વાસ્તવમાં જ્ઞાન સાગર બાપ છે જે તમને બાળકોને જ્ઞાન રત્નોની થાળીઓ ભરીને આપી રહ્યા છે. બતાવે છે શંકરે શંકરને પાર પાર્વતીને કથા સંભળાવી, જ્ઞાન રત્નોથી જોડી ભરી. શંકરના માટે કહે છે ભાંગ અને ધતુરો પીતા હતા. પછી એમની આગળ જઈને કહે છે ઝોલી ભરી દો, અમને ધન આપો. તો જો શંકરની પણ ગ્લાની કરી દીધી છે. સૌથી વધારે ગ્લાની કરે છે અમારી, મારી બાબા કહે છે. આ પણ ખેલ છે જે ફરી પણ થશે. આ નાટકને કોઈ જાણતા નથી. હું આવીને આદિથી અંત સુધીનો બધું રહસ્ય સમજાવું છું. આ પણ જાણે છે, જાણો છો કે ઊંચેથી ઊંચા બાપ છે. વિષ્ણુ સો બ્રહ્મા, બ્રહ્મા સો વિષ્ણુ કેવી રીતે બને છે આ કોઈ સમજી ન શકે. અત્યારે તમે બાળકો પુરુષાર્થ કરો છો કે અમે વિષ્ણુ કુલના બનીએ. વિષ્ણુપુરીના માલિક બનવાના માટે તમે બ્રાહ્મણ બનો છો. તમારા દિલમાં છે કે અમે બ્રાહ્મણ પોતાના માટે સૂર્યવંશી ચંદ્રવંશી રાજધાની સ્થાપન કરી રહ્યા છીએ શ્રીમત પર. આમાં લડાઈ વગેરેની કોઈ વાત નથી. દેવતાઓ અને અસુરોની લડાઈ ક્યારેય હોતી નથી. દેવતાઓ છે સતયુગમાં, ત્યાં લડાઈ કેવી રીતે હશે? અત્યારે તમે બ્રાહ્મણ યોગબળથી વિશ્વના માલિક બનો છો. બાહુબળવાળા વિનાશને પ્રાપ્ત થઈ જશે. તમે સાયલેન્સ બળથી સાયન્સ પર વિજય મેળવો છો. હવે તમને આત્મ અભિમાની બનવાનું છે. અમે આત્મા છીએ, અમારે જવાનું છે પોતાના ઘરે. આત્માઓ તીખી છે, હમ તેજ છે. અત્યારે એરોપ્લેન એવા નીકળ્યા છે જે એક કલાકમાં ક્યાંથી ક્યાં ચાલી જાય છે. હવે આત્મા તો એનાથી પણ તીખી છે. ચપટીમાં આત્મા ક્યાંથી ક્યાં જઈને જન્મ લે છે. કોઈ વિલાયતમાં પણ જઈને જન્મ લે છે. આત્મા સૌથી તીખો રોકેટ છે. એમાં મશીનરી વગેરેની કોઈ વાત નથી.
આત્મામાં કોઈ મશીનરી નથી. શરીર છોડ્યું અને આ ભાગ્યા. હવે તમે બાળકોની બુદ્ધિમાં છે અમારે ઘરે જવાનું છે. પતિત આત્મા તો જઈ ન શકે. તમે પાવન બનીને જશો, બાકી તો બધા સજાઓ ખાઈને જશે. સજાઓ તો ખૂબ મળે છે. ત્યાં તો ગર્ભ મહેલમાં આરામથી રહે છે. બાળકોએ સાક્ષાત્કાર કર્યો છે કૃષ્ણનો જન્મ કેવી રીતે થાય છે. કોઈ ગંધની વાત નથી, એકદમ જેમ કે રોશની થઈ જાય છે. અત્યારે તમે વૈકુંઠના માલિક બનો છો તો એવો પુરુષાર્થ કરવો જોઈએ. શુદ્ધ પવિત્ર ખાનપાન હોવું જોઈએ. દાળ ભાત સૌથી સારા છે. ઋષિકેશમાં સંન્યાસી એક બારીથી લઈને ચાલી જાય છે. હા, કોઈ કેવા કોઈ કેવા હોય છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતાના ઉપર અટેન્શનનો પૂરેપૂરો પહેરો આપવાનો છે. માયાથી પોતાની સંભાળ કરવાની છે. યાદનો સાચો સાચો ચાર્ટ રાખવાનો છે. બીજું, માતા પિતાને ફોલો કરી દિલ તખ્ત નશીન બનવાનું છે. દિવસ રાત સર્વિસ પર તત્પર રહેવાનું છે. બધાને પેગામ એટલે કે સંદેશ આપવાનો છે કે બાપને યાદ કરો. પાંચ વિકારોનું દાન આપો તો ગ્રહણ છૂટે. આજનું વરદાન, સેન્સ અને એસેન્સને ના બેલેન્સ દ્વારા પોતાના પણાને સ્વાહા કરવા વાળા વિશ્વ પરિવર્તક ભવ. સેન્સ એટલે કે જ્ઞાનની પોઈન્ટ્સ, સમજ, અને એસેન્સ એટલે કે સર્વશક્તિ સ્વરૂપ સ્મૃતિ અને સમર્થ સ્વરૂપ. આ બંનેનું બેલેન્સ હોય તો પોતાના પણાનું કે જૂનાપણાનું ને સ્વાહા થઈ જશે. દરેક સેકન્ડ, દરેક સંકલ્પ, દરેક બોલ અને દરેક કર્મ વિશ્વ પરિવર્તનની સેવા પ્રતિ સ્વાહા થવાથી વિશ્વ પરિવર્તક સ્વતઃ બની જશો. જે પોતાના દેહની સ્મૃતિ સહિત સ્વાહા થઈ જાય છે એમના શ્રેષ્ઠ વાઇબ્રેશન દ્વારા વાયુમંડળનું પરિવર્તન સહજ થાય છે. સ્લોગન છે, પ્રાપ્તિઓને યાદ કરો તો દુઃખ અને પરેશાનીની વાતો ભૂલાઈ જશે.
અવ્યક્ત ઇશારા: રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. શ્રેષ્ઠ કર્મોનું ફાઉન્ડેશન છે પવિત્રતા, પરંતુ પવિત્રતા માત્ર બ્રહ્મચર્ય નહીં. આ પણ શ્રેષ્ઠ છે, પરંતુ મનસા સંકલ્પમાં પણ જો કોઈ આત્માના પ્રતિ વિશેષ લગાવ કે ઝુકાવ થઈ ગયો, કોઈ આત્માની વિશેષતા પર પ્રભાવિત થઈ ગયા કે એમના પ્રતિ નેગેટિવ સંકલ્પ ચાલે, એવા બોલ કે શબ્દ નીકળે જે મર્યાદાપૂર્વક નથી, તો એને પણ પવિત્રતા નહીં કહેશે. ઓમ શાંતિ.